હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો અત્યારમાં તો પાણી વાળ્યું છે, હચકો પાઈ દીધો અને ઘઉં પાવાનું ચાલુ છે. તે આટલા ક્યારે પીધા છે, અહીં લગી આમ બાકી છે આગળ.
ના કઈ નહીં રે મારે અહીં.
ને આપણો જાંબુડો મસ્ત મજાનો કોળી ગયો છે,
હું કહું છું,
અસલ ફૂટી ગયો છે.
ના કઈ નહીં.
નાકા રાખવાના નથી, નાકા રાખેલા જ છે આ બાજુ, ખાલી આડા કરવાના છે, બરોબર? ન ફૂટે જરીક. ને આપણે પહોંચી ગયા છીએ કરાળમાં. પાયા ખોદવાનું ચાલુ હતું, પાયા ખોદવા આવ્યા હતા પાણી વાળીને. એને મને બતાવું, બપોરે સડી ગયા છે, તો હવે જમી પણ લેવી. ને અત્યારે તો હું પડામ છું, આટો મારવા ગયો તો તમને હમણાં બતાવું પાયા કેટલા ખોદ્યા, એ પછી બપોરા કરી લેવી. તો આટલા પાયા ખોદ્યા છે, અહીંથી આટલો બપોર પહેલાં આટલું કામ થયું છે. અને કાલ આપણે ગયા હતા તતાણા, તમને ખબર જ છે. તો એ પાયો જો આટલો એક ખોરવાનો હતો, ખોરી વાળ્યો, પણ ગાળ કાઢવાનો તો ગાળ કાઢી વાળ્યો છે. થોડું હજુ ખોદવાનું બાકી છે, જાય છે. બપોરા કરી લીધા અને હવે આપણે ભરવી ગાડીમાં હવા પંપડી દ્વારા. બેટરીમાં છેડા દઈ દેવાના, ચાલુ કરી દેવાની, હવા ભરાઈ જાય, કાંઈ મહેનત કરવી ન પડે. અને આમાં મસ્ત મજાનો જો કાંટો હતો છે, કાંટો બતાવે કેટલી હવા ભરાણી છે. ચાલો હવા ભરી લેવી, પછી મળીએ પાછા. તો કેમ છો ફેમિલી? સાંજ પડી ગઈ અને અમે આવી ગયા છીએ રસકો વાઢવા. ને પાયો ખોદાઈ ગયો તો પાયો ખોદીને પછી પાછા પાણા કાઢવાનું ચાલુ કર્યું હતું. એ જૂના મકાનના પાયા છે, એમાંથી એ પાણા કાઢો હારા હારા કાઢી લેવી. આ નવા પાયા ગાળવી એમાં જોશે. ને તો અત્યારે આવી ગયા છે રજકો વાઢવા અને આપણે પછી જવાનું છે ગામમાં સ્કૂલે, કેમ કે આજે સ્કૂલે છે કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ છે, તો બતાવીશું તમને થોડું થોડું. ચાલો હવે તો ગામમાં જઈને મળીશું પાછા.
ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ.
મહેમાનો, વાલીઓ, બહેનો, તમામનું હું અને કોઈ મહેમાન વધારે મહેમાનોનું તમામનું હું હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા ફુલઝર પ્રાથમિક શાળામાં હું છેલ્લા 17 વર્ષથી નોકરી કરું છું અને સોમવારથી મારું 18મું વર્ષ ચાલુ થશે. એ એક ખરેખર સરસ વાત છે કે મને હજી બે દાયકા અહીંયા 9-9 વર્ષના બે દાયકા પૂરા થશે. ત્યાર પછી આપણી નિશાળમાં 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ થાય, 15મી ઓગસ્ટનો કાર્યક્રમ થાય, પણ આટલી બધી સંખ્યામાં પહેલી વાર હજાર માણસ, મહેમાનો, વાલીઓ ભેગા થયા છે. તો જરા સ્કૂલની વાત કરીએ તો એમાં એક વાત ખાસ છે કે આપણે બાળકને નિશાળે મોકલીએ તો અહીંયા બાલવાટિકા, હવે સરકારશ્રીએ નવો પરિપત્ર જાહેર કર્યો તો પહેલા ધોરણમાં 6થી 6 વર્ષના બાળકને પહેલા ધોરણમાં પ્રવેશ આપવાનો હોય, પણ હવે થોડો ફેરફાર થયો છે. આ વર્ષથી બાલવાટિકા નવું એક ધોરણ ચાલુ થયું કે જેના પછી પહેલા ધોરણમાં પ્રવેશ મળે. એમ આપણી નિશાળમાં બાલવાટિકા.
पढ़ाई नहीं होती। शायद इसलिए किसी बाप से हंसकर बेटी की विदाई नहीं होती। સંસ્કૃતમાં કહેવત છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ, અર્થાત જ્યાં નારીઓ પૂજાય છે ત્યાં દેવતાઓનો વાસ હોય છે. એવી માન્યતા ધરાવતા ભારત દેશમાં સરકારે દીકરીઓને બચાવવા માટે બેટી
दुनिया मेरी गिरफ्त में है। बच्चा, बूढ़ा या जवान, सब दीवाने हैं मेरे।
गूगल, गूगल नाम है मेरा। मैं वो भी जानता हूँ जो तुम्हारा भगवान भी नहीं जानता। फेक वर्ल्ड का बादशाह हूँ मैं, बादशाह।
इस नाचीज को टिकटॉक कहते हैं। नेता, अभिनेता, खिलाड़ी, बच्चा, कोई मेरे आगे टिक नहीं सकता।
मैं इंस्टाग्राम हूँ। मैंने सबको पागल करके रखा है, स्पेशली उन युवाओं को, उसको, उसको और इसको भी।
और मुझे तो आप लोग जानते ही होंगे, मैं हूँ फेसबुक। मुझसे ही तो ये सोशल मीडिया का दौर शुरू हुआ है। सुना है वो दिन दूर नहीं जब आपकी ये दुनिया हमारे इशारों पर नाचेगी। तो चलो देखो।
मम्मा, मम्मा, मेरा कल एग्जाम है, मुझे कुछ समझ नहीं आ रहा है। प्लीज मम्मा, आप पढ़ा दोगे?
क्यों बेटा, तुम्हारे टीचर ने कुछ नहीं समझाया क्या?
मम्मा, मम्मा, समझाया तो था पर मैं भूल गई।
बेटा, मैं तो भी बहुत बिजी हूँ, तुम पापा के पास जाकर पूछ लो ना।
ओके मम्मा। पापा, कल मैथ्स का एग्जाम है, मुझे कुछ समझ नहीं आ रहा है, आप पढ़ा दोगे प्लीज?
बेटा, I am already getting late. मुझे ऑफिस का काम है, मैं आकर पढ़ाता हूँ।
ओके पापा। पापा, अब तो आप मुझे पढ़ाओगे ना?
बेटा, मैं बहुत थक गया हूँ और ऑफिस का काम भी है, तुम मम्मा के पास चली जाओ।
ओके पापा। मम्मा, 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 मुझे थोड़ा सा तो पढ़ा दीजिए प्लीज।
ओके, ठीक है बेटा, आप अपने कमरे में जाओ, मैं वहीं आती हूँ।
ओके मम्मा, मैं वेट करती हूँ। ओ गॉड, मम्मा को कितना देर हो गया, मम्मा तो अब तक नहीं आई। क्या करूँ, मैं तब तक नेट पे सर्च ही कर लेती हूँ।
देखो, एक और शिकार, इसे भी अपने जाल में फंसाते हैं। तुम्हारे 5000 FB friend होंगे, लेकिन तुम्हारे एक भी फ्रेंड तुम्हें बचा नहीं सकते। We are Shaktimaan.
देखिए, घबराने और चिंता करने की कोई बात नहीं है। सोशल मीडिया का ज़्यादा उपयोग करने से आपके बच्चे की ये स्थिति हुई है। अभी उसे अपनेपन की ज़रूरत है। आप उसे ज़्यादा से ज़्यादा मोटिवेट कीजिए, ताकि वो अपने रियल फ्रेंड्स के साथ ज़्यादा से ज़्यादा समय बिता सके। इसी से उसकी रिकवरी जल्दी होगी।
Okay doctor, thank you.
कैसा वक्त आ गया है, हम अपने रिश्तों से ज़्यादा वक्त सोशल मीडिया को दे रहे हैं। भूल जाते हैं वो खुशियाँ जो अपनों के साथ रहने में है, दूसरों की तकलीफों का मजाक बना देते हैं और अपने तकलीफों का स्टेटस बना लेते हैं। हम इतना ज़रूरत से ज़्यादा उपयोग करते हुए भूल रहे हैं कि सोशल मीडिया ही हमारा उपयोग कर रहा है।